જમીનની સાત બારમાં છેડછાડ કરી તે જમીન પોતાની ન હોવા છતાં જમીનનો સાટાખટ લખી આપી આર્થિક ફાયદો મેળવી જમીનના ટાઇટલને નુકસાન પહોંચાડી ગુનાહિત કૃત્ય આચરનાર વ્યક્તિઓને પકડી પાડતી Eco Cell Crime Branch, Surat Police. હાલના ઝડપી યુગમાં સુરત શહેરનો વિસ્તાર ખૂબ જ મોટા પાયે વિકાસ પામી રહ્યો હોય, મોટા વેપાર ધંધા સાથે સંકળાયો છે. તેમજ સુરત શહેર ટેક્સટાઇલ અને હીરાના વેપારનું હબ છે. આ ઉપરાંત સુરત શહેરમાં જમીનોના કબજા કરી જમીનો પચાવી પાડવાના કિસ્સાઓ પણ ભૂતકાળમાં બનવા પામ્યા છે. જેથી સુરત શહેરમાં ખેડૂતોની કે અન્ય વેપારીઓની જમીનો ભૂમાફિયાઓ દ્વારા પચાવી પાડવામાં ન આવે તે માટે આવું કૃત્ય કરનાર ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા તેમજ આ બાબતે જરૂરી તકેદારી રાખવા માનનીય પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સાહેબ દ્વારા સૂચના આપતા સૂચનાની ગંભીરતાને ધ્યાને લઈ સંયુક્ત પોલીસ કમિશનર ક્રાઇમ, નાયબ પોલીસ કમિશનર ક્રાઇમ નાઓની સૂચના અને માર્ગદર્શન મુજબ ખાસ તકેદારી રાખવામાં આવી છે. જે અનુસંધાને ફરિયાદી દિનેશભાઈ હરિવદનભાઈ પટેલ, ઉંમર સત્તાવન, રહેવાસી મેરુલક્ષ્મી મંદિરની બાજુમાં, ગુરાટ, રાંદેર, સુરત એ ફરિયાદ આપી છે કે રાંદેર ગામના સર્વે નંબર ત્રણસો ને સાડત્રીસ એક, ત્રણસો આડત્રીસ બે તથા અન્ય જમીનોના સાત બારમાં છેડછાડ કરી સાત બારને આધારે જમીનો હસમુખ કેશવભાઈ પટેલ વગેરે નાઓએ વેચાણ આપવાનું નક્કી કરી બાવીસ સાત બે હજાર પાંચના રોજ સાતાખટનો કરાર પોતાની જમીન ન હોવા છતાં કરી આપી જમીનના ટાઇટલને નુકસાન કરી રૂપિયા નેવું લાખ મેળવી ઉક્ત જમીન વેચાણ કર્યા અંગે બાવીસ પાંચ બે હજાર પંદરના રોજ એમઓયુ યાને સમજૂતી કરાર બળદેવભાઈ આઈ અતીત, રાજેન્દ્રભાઈ અભયસિંહ ચૌહાણ, મુઝીબુર રહેમાન ઇસ્માઇલ લાકડાવાલા નાઓને લખી આપી જમીનના વેચાણ અવેજ પેટે રૂપિયા પાંચ લાખ સ્વીકારી આરોપી ઇબ્રાહિમ આઝમ ઇસ્માઇલ, ઇબ્રાહિમ હાસમ ઇસ્માઇલ, અહમદ આઝમ ઇસ્માઇલ નાઓએ જમીન પચાવી પાડવાનું ગંભીર કૃત્ય કર્યું છે. જે ફરિયાદીની રજૂઆતને ધ્યાને લઈ આરોપીઓ વિરુદ્ધ ડીસીબી પોલીસ સ્ટેશન ઇપિકો કલમ ચારસો વીસ, ચારસો પાંસઠ, ચારસો સડસઠ, ચારસો અડસઠ, ચારસો એકોતેર, એકસો વીસ બી મુજબનો ગુનો તારીખ વીસ નવ બે હજાર ચોવીસના રોજ દાખલ કરવામાં આવ્યો. સદરુ ગુનાના કામે આરોપી ઇબ્રાહિમ હાસમ ઇસ્માઇલ, અહેમદ આઝમ ઇસ્માઇલ નાઓને પકડી અટક કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી.